ليكفروا بما آتيناهم فتمتعوا فسوف تعلمون.
કે અમોએ તેમને જે કાંઈ આપ્યું છે તેના સંબંધમાં તેઓ નાશુકરી કરે, માટે અમુક દિવસ નેમતોનો ફાયદો ઉપાડી લો, પછી જલ્દી તમે જાણી લેશો. તફસીર. અગાઉની આયતો પર અત્યાર સુધી એક નજર કરીએ તો અલ્લાહ તાલાની દાવત અને તાલીમની રીત સ્પષ્ટ થાય છે. અલ્લાહ એક જ છે, બેશક તે એક જ મબૂદ છે. તે દરેક વસ્તુનો માલિક છે. આકાશો અને ધરતીમાં જે કંઈ છે તે બધું તેનું જ છે. તે પરવરિશ કરનાર છે. દીન માત્ર તેનો જ છે. તે એહસાન કરનાર છે. તમારી પાસે જે કોઈ નેઅમતો છે તે અલ્લાહ તરફથી જ છે. જો તમે મુશ્કેલીમાં મદદ કરવા માટે પુકારો છો તો તે સાંભળનાર છે અને મદદ કરનાર પણ છે. જ્યારે તમને કોઈ તકલીફ પહોંચે ત્યારે તમે તેની તરફ જ ફરિયાદ કરો. તો પછી શું હજી પણ આપણે અલ્લાહ સિવાય બીજાઓ તરફ જવું જોઈએ? પૈગામ એક. શિર્કનું પરિણામ અલ્લાહનો ઇનકાર અને તેની નેઅમતોની કદર ન કરવી છે. બે. અલ્લાહ સિવાય બીજાઓ પર ધ્યાન આપવું એ અલ્લાહની નેઅમતોની નાશુકરી છે. ત્રણ. લોકો સતત નાશુકરી કરતા હોવા છતાં પણ અલ્લાહ પોતાની નેઅમતો રોકી લેતો નથી. ચાર. કુફરથી ભરેલી કામયાબીઓનું અંત અલ્લાહના અઝાબ થકી પૂરું થાય છે. સૂરે ઇબ્રાહીમની આયત ત્રીસમાં પણ આ વાતનો ઉલ્લેખ છે. થોડો સમય તમે લાભ લઈ લો, કેમ કે તમારો અંત તો જહન્નમ તરફ જ થવાનો છે.